પાદરા તાલુકામાં સરપંચ સંઘને લઈને વિવાદ સર્જાયો છે. ખાસ કરીને પાદરા મનુસ્મૃતિ હોલમાં તાલુકા ભાજપ દ્વારા સરપંચ સંઘની રચના કરવામાં આવી હતી, જે વિરોધના વંટોળ ઊભો થવા પામ્યો છે. આજે મહુવડ રણછોડજી મંદિર ખાતે મળેલી મિટિંગમાં સંજયસિંહ રાઠોડની આગેવાનીમાં મળેલી મિટિંગ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ગઈકાલે કરેલી સરપંચ સંઘના માન્ય ન હોવાનું જણાવ્યું છે. આજની મિટિંગમાં સરપંચ સંઘમાં સિલેક્શન નહીં પરંતુ ઇલેક્શન કરવાનું જણાવ્યું હતું, જે વાતને મોટા ભાગના સરપંચોએ સમર્થન આપ્યું હોવાનો મોટી સંખ્યામાં સરપંચોએ સમર્થન આપ્યું છે. હાલમાં જ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પાદરા તાલુકાના 46 અને 3 બિનહરીફ મળી કુલ 49 સરપંચોની નવનિયુક્ત થયા છે. પાદરા મહુવડ રણછોડજી મંદિર ખાતે પીપળી ગામના સરપંચ સંજયસિંહ રાઠોડની આગેવાનીમાં સરપંચો એકત્રિત થયા હતા અને જે મિટિંગમાં સંજયસિંહ રાઠોડનું કહેવું છે કે ગ્રામ પંચાયતના સરપંચ પોતાના ગ્રામ્ય વિસ્તારના મતદારોથી વિજય બનતા હોય છે, ન કોઈ પક્ષ કે કોઈ ન મેન્ડેટ, તેથી સિલેક્શન નહીં પરંતુ ઇલેક્શન થવું જોઈએ, જે પ્રકારની માંગ કરવામાં આવી છે. તો એ જણાવ્યું છે કે આ બાબતે સરપંચોએ તેઓને ટેકો જાહેર કર્યો છે અને તેઓ આવનાર સમયમાં સરપંચ સંઘ બાબતે ઇલેક્શન કરવામાં આવશે. યોજાયેલ મિટિંગની સાથે નવનિયુક્ત સરપંચો અને જૂના ચૂંટાયેલા સરપંચોનું સન્માન પણ કરવામાં આવ્યું છે અને અત્યારે ઉલ્લેખનીય છે કે પાદરા તાલુકામાં વર્ષો પહેલાં પણ બે સરપંચ સંઘો હતા.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજે પાદરા તાલુકામાં નવનિયુક્ત સરપંચો શ્રીનો અમે સન્માન સમારંભ રાખ્યો હતો. જૂના સરપંચશ્રીઓનો પણ સન્માન સમારંભ રાખ્યો હતો. એ વિષય અમે આજે રણછોડજી મંદિરના સાનિધ્યમાં ભેગા થઈ હતા. અને એક બીજો વિષયની ચર્ચા એવી હતી કે ગત રોજ પાદરા તાલુકા મનુસ્મૃતિ હોલ ખાતે જે સરપંચોનું સિલેક્શન થયું એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમે પાદરા તાલુકાના સરપંચશ્રીઓ કોઈ પક્ષના મેન્ડેટથી નથી જીત્યા. અમે સરપંચશ્રીઓ ગામ લોકોના આશીર્વાદથી જીત્યા છે, અમારી મહેનતથી જીત્યા છે. તો અમે લોકો નક્કી કર્યું છે કે ઇલેક્શન થાય. 42થી 45થી વધુ સરપંચો હાલમાં અહીંયા ઉપસ્થિત હતા. બાકીના સરપંચો પણ આવ્યા, રસ્તામાં હતા, પણ તમે જુઓ તેમ વરસાદનું ખૂબ વાતાવરણ છે, એમાં અટકી ગયા છે. એ પણ ખૂબ સંપર્કમાં છે. બધાનો એક જ મત છે કે અમારે સિલેક્શન નહીં, ઇલેક્શન જોઈએ છે.
આજે શું કાર્યક્રમ હતો? શું નક્કી થયું તમારા કાર્યક્રમમાં?
આજે કાર્યક્રમમાં અમે નવનિયુક્ત સરપંચશ્રીઓ, જૂના સરપંચશ્રીઓનું સન્માન કર્યું અને બીજું કે બધાનો એક મત લીધો. બે હાથ ઊંચા કરીને બધાએ કીધું છે કે ભાઈ, આવા સરપંચ સંઘમાં કોઈ રાજકીય પક્ષ ઇન્વોલ્વ ના થાય અને અમે સિલેક્શન કરીએ. સરપંચ છે, સરપંચની વિચારધારા કોઈ પણ પક્ષ સાથે હોય, મારી પણ વિચારધારા કોઈ પક્ષ સાથે છે એમ, પણ જે સરપંચોનું સંગઠન છે એમાં કોઈ પક્ષપાત ના થાય, તો તાલુકાના બધા જ સરપંચો ભેગા મળીને સાથે રહીને કામ કરે એવી આશા રાખીએ.
હવે ફરી સરપંચની રચના
હવે બધા સરપંચોએ ભેગા થઈને અમે નક્કી કર્યું છે, જે સિલેક્ટેડ પ્રમુખ સરપંચ સંઘની જે બોડી બનાવ્યા છે એમને બી અમે મેસેજ પહોંચાડીશું, એમને બી કહીશું. અમે તમારા સોશિયલ મીડિયા દ્વારા બી કહેવા માગીએ છીએ કે તમે આવો, આપણે ભેગા થઈને ઇલેક્શન કરીએ, ભેગા થઈને બધાના મત લઈએ, જે પણ આવશે એ શિરોમાન્ય છે.